નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. સરકારી શાળા શ્રેષ્ઠ શાળાનું સૂત્ર સાકારિત કરતી શ્રી ચાચરિયા પ્રાથમિક શાળા. છેલ્લા 5 વર્ષથી બરવાળા તાલુકાની અંતરિયાળ વિસ્તારની શ્રી ચાચરિયા શાળાએ ખરા અર્થમાં સરકારી શાળા શ્રેષ્ઠ શાળાનું સૂત્ર સાકારિત કરી ગામડાના બાળકોમાં પડેલી સુષુપ્ત શક્તિઓને અને કલાને મોકળું આકાર અને મેઘધનુષ આપતા અનેક કલારત્નો રાજ્ય કક્ષાના ફલક પર પોતાની કલાના ઓજસ પાથરી રહ્યા છે. ત્યારે ચાલુ વર્ષ યોજાયેલ તાલુકાના કલા મહાકુંભમાં એક સાથે 45 બાળકોએ ભાગ લઈને પોતાની આવડતનું અજવાળું ફેલાવી સૌને અચંબિત કરી દીધા હતા. બરવાળા સંસ્કાર ભારતી વિદ્યાલય ખાતે યોજાયેલ કલા મહાકુંભમાં 6થી 14 વર્ષની વક્તૃત્વ સ્પર્ધામાં ખાચર સૂર્યદીપ પ્રવીણભાઈએ પ્રથમ નંબર મેળવ્યો. 15થી 20 વર્ષની વક્તૃત્વ સ્પર્ધામાં ચાવડા ગૌતમે દ્વિતીય નંબર મેળવ્યો. એક પાત્રીય અભિનયમાં માલીવાડ જયદીપ પ્રથમ સ્થાન મેળવ્યું. ઝાલાવાડની ઓળખ સમા અદ્ભુત ગોફ રાસમાં ચાચરિયાના બાળકોએ પ્રથમ નંબર મેળવી સૌની પ્રશંસા પામ્યા, તો સાથોસાથ લોકનૃત્યમાં પણ દીકરીઓએ અદ્ભુત ટિપ્પણી નૃત્ય રજૂ કરી પ્રથમ નંબર મેળવ્યો હતો. આ સાથે તબલાવાદન સ્પર્ધામાં લીંબડિયા યુવરાજે દ્વિતીય સ્થાન મેળવી જિલ્લા કક્ષા માટે સિલેક્ટ થયો હતો. આમ ગૌરવ થાય કે સતત અવનવી પ્રવૃત્તિઓ, નવાચારો, સંસ્કાર, શિક્ષણ અને તથા અનેકવિધ પ્રવૃત્તિઓ ધમધમતી શ્રી ચાચરિયા પ્રાથમિક શાળાએ આ વર્ષે એક સાથે છ સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ ભાગ લઈને સમગ્ર તાલુકામાં ઝળહળતી સિદ્ધિ મેળવી હતી. આ પહેલાં છેલ્લા 4-5 વર્ષથી આ સરકારી શાળા રાજ્ય ફલક પર ગ્રામીણ વિસ્તારોની કલાનું પ્રતિનિધિત્વ કરી રહી છે. સાથોસાથ શાળાના આચાર્ય શ્રી જ્યોત્સનાબેન દ્વારા સતત તમામ રીતે સહકાર પૂરી પાડી બાળકોની કલાને વિસ્તારવા મુક્ત વાતાવરણ પૂરું પાડ્યું છે તથા સમગ્ર શાળા પરિવારનો આ બાબતે સહિયારો પુરુષાર્થ રંગ લાવ્યો છે. આ છે આપણી સરકારી શાળા શ્રેષ્ઠ શાળા, શાળા ચાચરિયા.